સુરતમાં દર વર્ષે તાપી માતાના પ્રાગટ્ય દિનની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે અષાઢી સુદ સાતમ બીજની જુલાઈ બુધવારના રોજ તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી. સુરતમાં તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણીને લઈને કુરુક્ષેત્ર ધામ સૂર્યોદય ઘાટ ઉપર ઉજવણી કરાઈ હતી. શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા અગિયારસો મીટરની ચુંદડી તાપી માતાને અર્પણ કરાઈ હતી, તો મોટી સંખ્યામાં ભક્તોએ તાપી માતાની પૂજા કરી હતી.
આજ રોજ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર મા તાપીનો પ્રાગટ્ય દિન જન્મોત્સવની ખૂબ જ રંગે ચંગે પૂજા અર્ચના અને ચુંદડી અર્પણ કરવા સાથેનો કાર્યક્રમ સંપન્ન થયો છે. આજે જે નર્મદા પરિક્રમાના મારા ભૂદેવ છે વિપુલભાઈ વ્યાસ, તેમની પૂજા અર્ચના સાથે મા તાપીને પ્રાર્થના કરવામાં આવી છે, એમની આરતી કરવામાં આવી છે અને ત્યારબાદ રૂંગટા પરિવારના સૌજન્યથી મળેલી ચુંદડીને આ ભક્તિભાવ સાથે, ગીતોની રમઝટ સાથે એને મા તાપીને અર્પણ કરવામાં આવી છે. એમના આશીર્વચન માંગવામાં આવ્યા છે. પૂજા અર્ચના સાથે મા તાપીને એવી પ્રાર્થના કરી છે કે અમારા શહેરીજનો, દક્ષિણ ગુજરાતની પ્રજાઓ પર સુખાકારી રહી, એમના આશીર્વચન મળી રહે, સમૃદ્ધિ મળી રહે એવી આ પ્રાર્થના સાથેનો જે હર હંમેશ કાર્યક્રમ આ થાય છે, તે રીતે ટ્રસ્ટ પરિવારે ખૂબ જ સારી રીતે ભક્તિભાવ સાથે અને ખૂબ જ ઉમરગાથી સંપન્ન કર્યો.